બોર્ડની પરીક્ષામાં માસ કોપી કેસ, ક્યાંક બારીમાંથી તો ક્યાંક ક્લાસમાં આવી પેપર લખાવાયું. શિક્ષણ જગતને ફરી એકવાર લાંછન લાગે તેવી ઘટના આણંદ જિલ્લામાં બની છે, જ્યાં ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં કરમસદ અને તારાપુરમાં માસ કોપી કેસ ઝડપાયા. કરમસદની સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલમાં જ્યારે પરીક્ષા ચાલી રહી હતી ત્યારે અચાનક જ જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાની મુલાકાત લેતા મોટો ખુલાસો થયો. માસ કોપી કેસની ઘટના સામે આવતા જ જિલ્લા શિક્ષણાધિકારીએ કેન્દ્રના પચાસ લોકોના સ્ટાફને સસ્પેન્ડ કરી દીધો હતો. સાથે જ આજના પેપરમાં નવા સ્ટાફ સાથે પરીક્ષા પૂર્ણ કરાવી હતી.
ઉમ, ગઈકાલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની અ, સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ ભા- એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના પોણા અગિયાર જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે, એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો અ, વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
કરમસદમાં અજાણ્યા ઈસમ બારીમાંથી કરાવી રહ્યા હતા ચોરી. તારાપુરમાં વર્ગખંડમાં જ કરાવવામાં આવતી હતી કોપી. બંને જગ્યા પર માસ કોપીના કેસ સામે આવતા જ શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. તો એવું પણ સામે આવ્યું છે કે આગામી વર્ષોમાં હવે આ કેન્દ્રો પર ક્યારેય બોર્ડની પરીક્ષા નહીં યોજાય.
હવે જે ઘટના બની છે એના અનુસંધાને એ જે જવાબદારો હતા એમના મેં પરીક્ષાની સમગ્ર કાર્યવાહીમાંથી એમને સસ્પેન્ડ કર્યા છે. એની જગ્યાએ આખા બિલ્ડિંગમાં નવો સ્ટાફ આજથી કાર્યરત છે. બાળકો શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે. જે ગેરરીતિ થઈ છે એના સંદર્ભે જે હવે પછીની જે કાર્યવાહી કરવાની થાય છે એ હાથ ધરી છે.
શિક્ષણ બોર્ડ દ્વારા હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદારો સામે પોલીસ કેસ સુધીની કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. Bureau report, V T V news.